નમસ્કાર, અમેરિકામાં રહેતા ગુજરાતી ઇમિગ્રેન્ટ્સની ખાસ વાત કરીશું. જો તમે અમેરિકામાં રહો છો તો અમેરિકાની રોજની અપડેટ જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. આજની અમેરિકાની અપડેટની વાત કરીએ તો ન્યુયોર્કના ઇતિહાસમાં નવા યુગનો પ્રારંભ થયો છે. 21મી સદીના સૌથી યુવા અને પ્રથમ મુસ્લિમ મેયર જોહરાન મમદાની. ન્યુયોર્કમાં 1 જાન્યુઆરી 2026ના રોજ જોહરાન મમદાનીએ મેયર તરીકે શપથ લઈને ઇતિહાસ રચ્યો છે. માત્ર 34 વયની વયે સત્તા સંભાળનાર જોહરાન શહેરના પ્રથમ મુસ્લિમ મેયર બન્યા છે. તેમની સામે 2.2 અબજ ડોલરની આર્થિક ખાદ્ય, મોંઘા ભાડા અને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ફેડરલ ફંડિંગ કાપવાની ધમકીઓ જેવા મોટા પડકારો છે. અમીરો પર ટેક્સ વધારી સામાન્ય જનતાને મફત બસ સેવા અને ભાડામાં રાહત આપવાના તેમના ક્રાંતિકારી વચનો પર હવે આખી દુનિયાની નજર છે. મમદાની ભારતીયો માટે 2026માં શું કરશે તે આપણે વિસ્તારથી જાણીશું, વાત કરીશું. 37 વર્ષના અમેરિકી વસવાટ બાદ વૃદ્ધ પિતાનો કરુણ દેશ નિકાલ થયો. આસિફ ચીમાની હૃદયદ્રાવક કહાની છે. શિકાગોમાં 37 વર્ષથી સ્થાયી થયેલા 63 વર્ષીય આસિફ ચીમાને 1993ના રોજ એક કાયદાકીય આદેશને કારણે જાન્યુઆરી 2026માં પાકિસ્તાન ડિપોર્ટ કરી દેવામાં આવ્યા છે. પાંચ અમેરિકન બાળકોના પિતા અને ગંભીર બીમારીઓથી પીડાતા આસિફને ગ્રીન કાર્ડ ઇન્ટરવ્યૂ દરમિયાન પકડી લેવામાં આવ્યા હતા. આ ઘટનાએ અમેરિકામાં કડક થતા ઇમિગ્રેશન કાયદાઓ અને માનવીય સંવેદનાઓ વચ્ચે ચાલી રહેલી જંગને ઉજાગર કરી દીધી છે, જ્યાં એક હસતો ખેલતો પરિવાર સિસ્ટમની જટિલતાને કારણે વિખેરાઈ ગયો છે. સાવધાન! અમેરિકામાં એન્ટ્રી માટે હવે તમારો સ્માર્ટફોન બનશે સૌથી મોટી કસોટી. ટ્રમ્પ 2.0ના નવા નિયમો. વર્ષ 2026માં અમેરિકા જનારા પ્રવાસીઓ માટે એરપોર્ટ પર મોબાઈલ ચેકિંગના કડક નિયમો લાગુ કરાયા છે. સીબીપી પાસે હવે વોરંટ વગર પણ ફોનની તપાસ કરવાની સત્તા છે, જેમાં સોશિયલ મીડિયા ચેટ અને ફોટોના આધારે એન્ટ્રી નકારવામાં આવી શકે છે. 2025માં ઉપકરણોની તપાસમાં 17%નો વધારો થયો છે. વિઝા ધારકો માટે પાસવર્ડ આપવો ફરજિયાત થઈ જશે, કારણ કે ડિજિટલ ડેટામાં વિરોધાભાસ જણાશે તો એરપોર્ટ પરથી જ ડિપોર્ટ થવાની નોબત તમારી આવી શકે છે.
અમેરિકામાં માસ ડિપોર્ટેશનનો ફફડાટ. કાયદેસરના નાગરિકો પણ હવે પડછાયામાં જીવવા મજબૂર થયા છે. ટ્રમ્પ પ્રશાસનની મોટા પાયે દેશ નિકાલ કરવાની ઝુંબેશને કારણે અમેરિકામાં ઇમિગ્રન્ટ સમુદાય ભારે ડર હેઠળ જીવી રહ્યો છે. એરપોર્ટ પર અને જાહેર સ્થળો પર વધી રહેલા સર્વેલન્સને કારણે માત્ર ગેરકાયદેસર જ નહીં, પરંતુ 32% ગ્રીન કાર્ડ ધારકો અને 18% નાગરિકો પણ મુસાફરી કરવાથી હવે ડરી રહ્યા છે. લોકોએ ધરપકડના ડરે હોસ્પિટલ, ચર્ચ અને બાળકોની સ્કૂલે જવાનું પણ ઓછું કરી દીધું છે. આ ચિલિંગ ઇફેક્ટ અમેરિકાના સામાજિક માળખા અને સામાન્ય જનજીવનને ઊંડી અસર કરી રહી છે. ન્યૂયોર્ક શહેરના ઇતિહાસમાં 1 જાન્યુઆરી 2026નો દિવસ સુવર્ણ અક્ષરે અંકિત થયો છે. 34 વર્ષીય જોહરાન મમદાનીએ વિશ્વના સૌથી શક્તિશાળી શહેરના મેયર તરીકે સત્તાના સૂત્રો સંભાળ્યા છે. તેઓ માત્ર ન્યૂયોર્કના સૌથી યુવા મેયર નથી, પરંતુ પદ શોભાવનાર પ્રથમ મુસ્લિમ વ્યક્તિ પણ છે. યુગાન્ડામાં જન્મેલા અને ક્વીન્સમાં ઉછરેલા જોહરાન એક ડેમોક્રેટિક સોશિયાલિસ્ટ વિચારધારા ધરાવે છે. તેમની લોકપ્રિયતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે તેમણે અડધી રાત્રે એક સબવે સ્ટેશન પર શપથ લીધા, જે સામાન્ય જનતા સાથેના તેમના જોડાણને દર્શાવે છે. 4 નવેમ્બર 2025ની ચૂંટણીમાં 50.78% મત મેળવી તેમણે પ્રસ્થાપિત હિતો સામે ભવ્ય વિજય મેળવ્યો હતો. જોહરાન સામેનો માર્ગ કાંટાઓથી ભરેલો હોય તેવું દેખાઈ રહ્યું છે. અત્યારે ન્યુયોર્ક 2.2 અબજ ડોલરની આર્થિક ખાદ્યનો સામનો કરી રહ્યું છે અને અંદાજે 2027 સુધીમાં તે 10.4 અબજ ડોલર સુધી પહોંચવાની ભીતિ પણ છે. આ ઉપરાંત રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ફેડરલ ફંડિંગ કાપવાની ધમકીએ તેમની મુશ્કેલીઓમાં મોટો વધારો કરી દીધો છે. જોહરાનનો મુખ્ય એજન્ડા ભાડામાં વધારો અટકાવવા, એટલે કે રેન્ટ ફ્રીઝ, મફત ચાઇલ્ડ કેર અને મફત બસ મુસાફરી પાડવાનો છે. આ ખર્ચને પહોંચી વળવા તેમણે અમીરો પરનો ટેક્સ 3.9%થી વધારીને 5.9% કરવાની યોજના પણ બનાવી દીધી છે. જો કે નિષ્ણાંતો ચેતવણી આપી રહ્યા છે કે વધુ ટેક્સના કારણે ઉદ્યોગપતિઓ, એટલે કે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે જે શહેર છોડી શકે છે. 8.5 મિલિયન નાગરિકો અને 36,000 પોલીસ અધિકારીઓનું નેતૃત્વ કરવું એ જોહરાન માટે અગ્નિ પરીક્ષા સમાન સાબિત થશે.
અમેરિકાના ઇમિગ્રેશન કાયદાની કઠોરતાનો ભોગ બનેલા 63 વર્ષીય આસિફ અમીન ચીમાની કહાની માનવતાને હચમચાવી દે તેવી છે. 1979થી શિકાગોમાં સ્થાયી થયેલા અને અમીન ગ્રીલ નામની લોકપ્રિય રેસ્ટોરન્ટ ચલાવતા આસિફને 1 જાન્યુઆરી 2026ના રોજ અચાનક દેશ નિકાલ એટલે કે ડિપોર્ટ કરી પાકિસ્તાન મોકલી દેવામાં આવ્યા છે. અને નવાઈની વાત તો એ છે કે જે દેશમાં તેમણે 37 વર્ષ વિતાવ્યા અને પાંચ બાળકોનો ઉછેર કર્યો, ત્યાંથી તેમને 1993ના એક જૂના કાયદાકીય ઓર્ડરના આધારે બહાર ફેંકી દેવાયા છે, જેમની તેમને વર્ષો સુધી જાણ પણ નહોતી. 17 સપ્ટેમ્બર 2025ના રોજ જ્યારે તેઓ ગ્રીન કાર્ડના ઇન્ટરવ્યૂ માટે ગયા ત્યારે તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. આસિફ ચીમા ગંભીર બીમારીઓ જેવી કે કેન્સર, ડાયાબિટીસ અને હૃદય રોગથી પીડાતા હોવા છતાં તંત્રએ તેમની કોઈ દયા ખાધી નથી. તેમના પુત્રી રીબિયા, જે વ્યવસાયે નર્સ છે, તેમણે પિતાને બચાવવા સોશિયલ મીડિયા પર અભિયાન ચલાવ્યું અને 15,000 ડોલરની મદદ પણ એકઠી કરી, પરંતુ કાયદાકીય ગૂંચવણો સામે બધું નિષ્ફળ રહ્યું છે. 2 જાન્યુઆરી 2026ના રોજ ઇસ્લામાબાદ પહોંચેલા આસિફ અત્યારે રાવલપિંડીમાં એકલવાયુ જીવન પોતાનું જીવી રહ્યા છે. આ ખૂબ જ દુઃખદ ગણી શકાય. તેમનો પરિવાર અને તેમની રેસ્ટોરન્ટ આજે વેર વિખેર થઈ ગયા છે. આ કેસ એ વાતનો પુરાવો છે કે 2025 અને 26માં અમેરિકામાં કડક થયેલા ઇમિગ્રેશન નિયમોને કારણે હજારો દક્ષિણ એશિયાઈ પરિવારો અત્યારે છિન્ન ભિન્ન થઈ રહ્યા છે. જો તમે 2026માં અમેરિકા જવાનું આયોજન કરી રહ્યા હો તો સાવચેત રહેવું જરૂરી છે. ટ્રમ્પ સરકારના નવા નિયમો હેઠળ એરપોર્ટ પર US Custom and Border Protection CBP દ્વારા મુસાફરીની હવે ડિજિટલ પ્રાઇવસી પર કડક નજર રાખવામાં આવી રહી છે. બોર્ડર સર્ચ એક્સેપ્શન કાયદા હેઠળ અધિકારીઓ કોઈપણ વોરંટ વગર તમારો મોબાઈલ ફોન તપાસી શકે છે. 2025માં ઉપકરણોની તપાસમાં 17%નો વધારો નોંધાયો હતો. આ તપાસમાં અધિકારીઓ તમારી ખાનગી ચેટ, સોશિયલ મીડિયા પોસ્ટ અને ફોટાઓ જુએ છે, જેથી મુસાફરીનો હેતુ સાચો છે કે ખોટો કે નહીં તે ખરાઈ કરી શકાય છે. માર્ચ 2025માં ફ્રાન્સના એક ડોક્ટરને માત્ર એટલે એન્ટ્રી નહોતી મળી કારણ કે તેમના ફોનમાં અમેરિકી ઇમિગ્રેશન પોલિસીની ટીકા કરતા મેસેજ હતા. જો તમે ટુરિસ્ટ વિઝા પર હો પણ ફોનમાં નોકરી શોધવાના મેસેજ મળે તો તમને તુરંત જ ડિપોર્ટ કરવામાં આવી શકે છે. આંકડા મુજબ 62% તપાસ બિન અમેરિકી નાગરિકોની થાય છે અને વિઝા ધારકો માટે ફોનનો પાસવર્ડ આપવો ફરજિયાત છે. જો તમે ના પાડશો તો તમને તે જ ક્ષણે પરત મોકલી શકાય છે. નિષ્ણાંતો સલાહ આપે છે કે મુસાફરી દરમિયાન બિનજરૂરી કે સંવેદનશીલ ડેટા ક્લાઉડમાં રાખવો અથવા તો મુસાફરી માટે અલગ ફોનનો ઉપયોગ કરવો વધુ હિતાવહ છે. સુરક્ષાના નામે થઈ રહેલી આ તપાસમાં 99% મુસાફરો સફળ થાય છે, પરંતુ એક નાનકડી ભૂલ કાયમી પ્રતિબંધનું કારણ તમારું બની શકે છે. અમેરિકામાં હાલમાં ચાલી રહેલી માસ ડિપોર્ટેશન ડ્રાઈવે સમગ્ર ઇમિગ્રેશન સમુદાયમાં ભયનો માહોલ પેદા કર્યો છે. ટ્રમ્પ પ્રશાસનની આ ઝુંબેશની ચિલિંગ ઇફેક્ટ એટલી ઘેરી થઈ છે કે માત્ર કાગળ વગરના લોકો જ નહીં, પરંતુ 32% ગ્રીન કાર્ડ ધારકો અને 18% કાયદેસરના નાગરિકો પર હવે બહાર નીકળતા તે લોકો ડરી રહ્યા છે. હવે આપણે સર્વે મુજબ જોઈએ તો 2025માં ધરપકડના ડરથી 27% ઇમિગ્રેટ્સ પરિવારોએ મુસાફરી કરવાનું ટાળ્યું છે. એરપોર્ટ પર વધેલા સર્વેલન્સને કારણે ઘરેલું ફ્લાઇટ્સમાં પણ હવે લોકોનું સ્ટેટસ તપાસવામાં આવી રહ્યું છે, જેણે જૂના કાયદાકીય કેસો ધરાવતા લોકોની ઊંઘ પણ હરામ કરી દીધી છે. આ ડરના સૌથી દુઃખદ અસર સામાજિક જીવન પર પણ પડી રહી છે. 40% વાલીઓ ડરના કારણે બાળકોને શાળાએ મોકલતા અચકાઈ રહ્યા છે, જ્યારે 14% લોકો ગંભીર બીમારી હોવા છતાં હોસ્પિટલ જવાનું તે બંધ કરી દીધું છે. લોકો ચર્ચ, સામાજિક મેળાવડા અને નોકરી પર જવાનું ટાળી રહ્યા છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ થોડી વધારે કથળી રહી છે. પહેલાં માત્ર ગુનેગારોને જ ટાર્ગેટ કરવામાં આવતા હતા, પરંતુ હવે સામાન્ય વહીવટી ભૂલો કે જૂના રિમૂવલ ઓર્ડર ધરાવતા લોકોને પણ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. અમેરિકા જે સ્વતંત્રતાના દેશ તરીકે ઓળખાય છે, ત્યાં અત્યારે લાખો લોકો પોતાના જ ઘરમાં કેદી જેવું જીવન જીવી રહ્યા છે. આ પરિસ્થિતિ માત્ર કાયદાકીય નહીં, પણ ગંભીર માનવીય કટોકટીમાં પરિવર્તિત થઈ રહી છે.